નમસ્કાર. આપણે ઓમથી શરૂઆત કરશું. બે હાથ જોડીને આંખો બંધ. ઓમ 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 ઓમ. બે હાથ ઘસો અને ચહેરા ઉપર લગાડો. ચલો, આજનો સુવિચાર છે હંમેશા સાચું બોલો. એટલું નાનું વાક્ય છે ને, પણ બહુ મોટી વાત કહીને જાય છે. હંમેશા આપણે સાચું બોલવું જોઈએ. કોઈ પણ પરિસ્થિતિ આવે, ખોટું બોલવાનું નહીં, હંમેશા સાચું બોલો. અને એટલા માટે તો કીધું છે સત્યમેવ જયતે, હંમેશા સત્યનો જ વિજય થાય છે. સમજાયું કે હંમેશા આપણને કેટલી પણ તકલીફ પડે, પણ હંમેશા આપણે શું કરવું જોઈએ? સાચું જ બોલવું જોઈએ. અને એટલે માટે કહેવાય છે, તમે જો એક ખોટું છુપાવવા માટે તમારે 100 વખત ખોટું બોલવું પડે. તો એવું ના કરતા આપણે આપણાથી ભૂલ થઈ હોય તો પણ આપણે શું કરી લેવું જોઈએ? કબૂલી લેવું જોઈએ, પણ હંમેશા સાચું બોલવું જોઈએ અને તો જ સત્યનો પણ વિજય થાય છે હંમેશા. બરાબર? આજે આપણે કંઈક નવું જોઈશું. કક્કા પરથી કહેવતો. કહેવતો તમે સાંભળી છે ને? હા, તો કે ક પરથી શું આવશે? તો કે કહેવતમાં કાશીનું મરણ અને સુરતનું જમણ. કે મૃત્યુ જો થવું હોય, કરવું હોય, એટલે કે આપણે મૃત્યુ પામવું હોય તો કાશીમાં જઈને મૃત્યુ પામવું, અને જો જમવું હોય, ખાવાના શોખીન હોય તો સુરતનું જમવાનું. બરાબર છે? બીજું છે ખાડો ખોદે તે પડે. જે તમારા માટે ખાડો ખોદે એ પોતે જ શું કરે? એની અંદર પડે. એટલે આપણે કોઈના માટે પણ ખોટું વિચારવાનું નહીં. ગરજવાનને અક્કલ ના હોય. ગરજવાન એટલે કે જેને જરૂર હોય ને, પોતાનું જ કામ કઢાવતા હોય ને, એની અક્કલ ના હોય. ઘરડા વિના ગાડા ન ચાલે, ન વળે. ઘરડા વિના ગાડા ન વળે. એટલે દરેકના ઘરમાં વૃદ્ધ વ્યક્તિ હશે. ઘરડા વ્યક્તિ આપણને એમ લાગે કંઈ કરતા નથી, બેસી રહે છે, પણ એમના જે અનુભવ છે એ આપણા જીવનમાં બહુ ઉપયોગી આવે. કે ઘરડા વગર આપણે આગળ કોઈ પણ આપણે કામ કરવું હોય ને, આપણને જો મુશ્કેલી આવી હોય ને એમને તમે જણાવ્યું હોય તો એ એમાંથી તરત તમને શું કહેશે, એનો નિચોડ આપશે, એનો તમને ઉકેલ આપશે, તમને ફટ દઈને સોલ્યુશન આપી દેશે. અને એટલા જ માટે કીધું છે કે ઘરડા વિના ગાડા ન વળે. ચોરની 100 નજર અને સાહુકારની એક. જો સાહુકાર માણસ હોય ને એને આમ તેમ આમ તેમ ક્યાંય જોવાની જરૂર ના પડે, પણ ચોર વ્યક્તિ શું કરતો હોય, એની 100 નજર હોય. 100 નજર એટલે એને આંખ તો બે જ હોય, પણ એના મગજમાં સતત એક વિચાર ચાલતો હોય, ક્યાં કોઈની નજર ચૂકવાય છે અને મને ચોરી કરવા મળે છે. એ પોતાની ચોરીનો જ ઈરાદો રાખતો હોય. એટલે જ કહેવાય ને કે ચોરની 100 અને સાવકારની એક નજર. છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય. આ કહેવત બહુ ઊંડાણપૂર્વકની છે કે બાળક મા બાપ સાથે ગમે તેવું વર્તન કરે, પણ મા બાપ બાળક સાથે ક્યારેય પણ ખરાબ વર્તન નથી કરતા. ક્યારેક મા બાપ આપણને વઢતા હોય, તમને વઢે, ખીજાય, બોલે, પણ એ કોના માટે? તમારા સારા માટે. સમજાયું કે છોરું કછોરું ના થાય, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય. એટલે કે છોકરાઓ મા બાપને ક્યારેક ભૂલી જાય કે ક્યારેક અછાચતું વર્તન કરી દે, પણ માવતર ક્યારે પણ આવું કરતા નથી. જૂનું એટલું સોનું. ઘણીવાર આપણે ઘરની સાફ સફાઈ કરતા હોઈએ અને બધી વસ્તુ આપણે જૂની કાઢી નાખીએ છીએ, પણ ઘણીવાર એ જૂની સાચવી રાખેલી વસ્તુ પણ આપણને બહુ ઉપયોગમાં આવતી હોય છે. બરાબર? એટલે જૂનું એટલું સોનું. ઝાઝા હાથ રળિયામણા. ઝાઝા એટલે વધારે. તમે કોઈ પણ કામ કરતા હો, તમે એકલા કરો અને તમે 10 જણા સાથે કરો, કયું કામ ઝડપથી થશે? જ્યાં તમારે વધારે હાથ, વધારે લોકો તમારી સાથે કામ કરવા જોડાયેલા હશે તો એ કામ સારું અને ઝડપથી થશે. એટલે કીધું છે કે ઝાઝા હાથ રળિયામણા. બરાબર? આજે આપણે આટલી કહેવતો જોઈ. હવે આપણે ફળના નામ આપણે જોઈશું. તમે ફળ ખાઓ છો બધા? ચોક્કસ? તો આપણે અંગ્રેજીમાં તો બોલતા હોઈએ ઘણીવાર એ ફોર એપલ, પણ એપલને ગુજરાતીમાં શું કહેવાય? સફરજન.
તમે ખાવ છો કે નથી ખાતા સફરજન? ખાવ છો ને બધા? બોલો સફરજન. મારી સાથે લખતા જવાનું છે અને બોલતા પણ જવાનું છે. હા, લાલ લાલ સફરજન. બોલો સફરજન, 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 સફરજન. કેળા. બોલો કેળા, કેળા. કેટલા જણ ખાય છે કેળા? હા, સરસ બધા. કારણ કે કેળામાં સૌથી વધારે શું મળે ખબર છે? કેલ્શિયમ મળે. કેળા. બોલો કેળા, કેળા, કેળા. કેરી, કેરી. કોને નથી ભાવતી? કોઈ એવું ના હોય ને કે એને કેરી નથી ભાવતી. કેરી બધાને ભાવે, બરાબર છે? હા, બધાને ભાવે છે ને કેરી? હા, મોઢામાં પાણી આવી ગયું જો. કેરી. બોલો કેરી, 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 કેરી. બોર, બોર. નાના નાના બોર, મોટા બોર, ચીણિયા મીણિયા બોર, બરાબર છે? ખાધા છે કે નહીં? બોર કેવા લાગે? ખાટા મીઠા મસ્ત લાગે મને. બોલો બોર, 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 બોર. મોસંબી, મોસંબી. બીમાર પડો એટલે મોસંબીનો રસ પીવડાવે અને ડૉક્ટર કે મોસંબીનો રસ પીવો, બરાબર? મોસંબી, મોસંબી. બોલો મોસંબી, મોસંબી, મોસંબી. સંતરા, સંતરા. મોસંબી પછી સંતરા. બોલો સંતરા, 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 સંતરા. લખો છો કે નથી લખતા તમે લોકો? હા, લખતા જવાનું છે સાથે સાથે અને બોલતા પણ જવાનું છે. દાડમ, દાડમ. બોલો દાડમ, દાડમ, દાડમ.
જાંબુ, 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 જાંબુ. ચીકુ, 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 ચીકુ. તરબૂચ. તરબૂચને કલિંગર પણ કહેવાય, બરાબર ને? તરબૂચ અથવા કલિંગર મોટું ખાવ છો ને? ઉનાળામાં મજા આવે ને ખાવાની? બોલો, તરબૂચ, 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 તરબૂચ. શક્કર ટેટી, શક્કર ટેટી. બોલો, શક્કર ટેટી, શક્કર ટેટી, શક્કર ટેટી, શક્કર ટેટી. લખતા પણ જાઓ અને બોલતા પણ જાઓ, બરાબર છે? ત્યાર પછી આવે છે, અહીંયાથી લખું છું, અનાનસ, અનાનસ. બોલો, અનાનસ, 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 અનાનસ. ફણસ, ફણસ. ફણસ જોયા છે? મોટા હોય અને એની અંદર હોય ને એને શું કહેવાય? એનું જે અંદરથી ફળ નીકળે ને એ શું હોય? ચાપા. શું કહેવાય? ચાપા. મસ્ત લાગે, ખાધા જ કે નહીં? ફણસ, ફણસ. બધાને ભાવતી દ્રાક્ષ. જો આપણે આ છે ને અહીંયાથી દ્ર લખીને અહીંયાથી એને લીટો કરવાનો છે, દ્રને ફાડવાનું છે. દ્રાક્ષ. બોલો, દ્રાક્ષ, દ્રાક્ષ, દ્રાક્ષ. આ રીતે દ્રાક્ષ, દ્રાક્ષ. સીતાફળ, સીતાફળ. બોલો, સીતાફળ, સીતાફળ, સીતાફળ. પપૈયા, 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 પપૈયા. બોલો, પપૈયા, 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 પપૈયા. રાયણ જોયા છે? ખાધા છે તમે રાયણ? રાયણ છે ને આટલા નાના નાના આવે, પીળા રંગના આવે, એને રાયણ કહેવાય. તમને દેશમાં જાઓ ને તો દેશમાં જોવા મળે, ગામડાઓમાં જોવા મળે અને ખાવાની પણ મસ્ત મજા આવે એની. બોલો, રાયણ, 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 રાયણ. જામફળ, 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 જામફળ. બરાબર છે? લખ્યું બધાએ? હવે આમાંથી આપણા કયા રહી ગયા છે તમને ખબર છે? કોઈ હજી બીજું? ચેરી, બરાબર ને? ચેરી, ચેરી, બોલો ચેરી. પીચ, પીચ, ગોળ આવે ને લાલ લાલ, બોલો પીચ, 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 પીચ. બરાબર? ચલો, આટલા આપણે ફળના નામ જોઈ ગયા અને ફરીથી બોલશું આપણે. વધારે વાર બોલવાનું છે જે યાદ રહી જાય આપણને. બોલશો ને મારી સાથે બધા? બોલો, સફરજન, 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 સફરજન. કેળા, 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 કેળા. કેરી, કેરી, કેરી. બોર, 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 બોર. મોસંબી, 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 મોસંબી. સંતરા, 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 સંતરા. દાડમ, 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 દાડમ. જાંબુ, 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 જાંબુ. ચીકુ, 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 ચીકુ. તરબૂચ, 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 તરબૂચ. શક્કરટેટી, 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 શક્કરટેટી.
અનાનસ, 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 ફણસ, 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 દ્રાક્ષ, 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 સીતાફળ, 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 પપૈયા, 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 રાયણ, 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 જામફળ, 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 cherry, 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 peach, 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 peach. આ બધા ફળના નામ છે. બધાએ જાતે જાતે પાછા બોલવાના છે ફળના નામ. ચાલો, હવે આજે આપણે બારાખડી આપણે ગઈકાલે જ્યાં સુધી બોલી ગયા ને, 10 સુધી બોલી ગયા છે. ફરી પાછી આખી લખવાની છે આપણે. તો કથી નથી શરૂ કરવાની, ક્યાંથી? ધથી. અને મારી સાથે લખતા જવાનું છે. બારાખડી. The ધા the the ધુ, એક મિનિટ, ધુ ધુ ધે ધઈ, ધો ધૌ ધમ દહ. બોલો. The ધા the the ધુ ધુ ધે ધઈ ધો ધૌ ધમ દહ. બરાબર? ચાલો, બોલ્યું અને લખવાનું. લખ્યું બધાએ મારી સાથે? હા, સરસ અક્ષરે લખો, ધીરે ધીરે બોલી બોલીને લખો. દ ધા the the ધુ ધુ ધે ધઈ ધો ધૌ ધમ દહ. ચાલો, હવે ન ના ની ની નું નું ને નૈ નો નૌ નમ નહ.
ફરીથી બોલશું અને લખતા જશું. લખ્યું બધાએ? ચાલો ફરીથી બોલીએ આપણે. ન ના ની ની નું નું ને નૈ નો નવ નમ નહ. ફરીથી. ના ના ની ની નું નું ને નૈ નો નવ નવ નહ. ચાલો, ન પછી પ, પા પી પી પુ પુ પે પૈ પો પૌ પમ પહ. બોલશું? લખાઈ ગયું કે લખો છો? હા, ચલો લખી લો, એટલે પછી તમે આપણે સાથે બોલીએ. ચાલો. પ પા પી પી પુ પુ પે પૈ પો પૌ પમ પહ. પ પા પી પી પુ પુ પે પૈ પો પૌ પમ પહ. ફરી પાછું. પ પા પી પી. મારા હાથ ઉપર જાય છે ને, તે આપણે લંબાવવાનું છે. આમ નીચે તો નાનો ઉ છે, જુઓ, બરાબર? તો પી પી પુ પુ પે પૈ પો પૌ પમ પહ. પ પછી ફ. ફ ફા ફી ફી ફુ ફુ ફે ફૈ ફો ફૌ ફમ ફહ. લખ્યું બધાએ? ચલો ફરીથી બોલશું આપણે. ફ ફા ફી ફી ફૂ ફૂ ફે ફૈ ફો ફૌ ફમ ફહ. બોલો ફરીથી. ફ ફા ફી ફી ફૂ ફૂ ફે ફૈ ફો ફમ ફહ. બરાબર છે?
બ, બા, બી, બી, બુ, બુ, બે, બઈ, બો, બૌ, બમ, બહ. લખ્યું બધાએ? ચાલો ફરીથી બોલશું. બ, બા, બી, બી, બુ, બુ, બે, બઈ, બો, બૌ, બમ, બહ. ફરીથી. બ, બા, બી, બી, બુ, બુ, બે, બઈ, બો, બૌ, બમ, બહ. બ, બા, બી, બી, બુ, બુ, બે, બઈ, બો, બૌ, બમ, બહ. બરાબર છે? લખ્યું બધાએ? મજા આવે છે ને બોલવાની? હા, ચલો બોલો જોઈએ, બ પછી શું આવશે? બરાબર, બ પછી ભ. ભ કોનો? ભમરડાનો. ભ, ભા, ભી, ભી, ભૂ, ભૂ, ભે, ભઈ, ભો, ભૌ, ભમ, બહ. અહીંયા નહીં તો આપણે નીચે લખીએ. બહ. બરાબર છે? ચાલો, લખાઈ ગયું બધાનું? તો હવે આપણે બોલશું. ભ, ભા, ભી, ભી, ભૂ, ભૂ, ભે, ભઈ, ભો, ભૌ, ભમ, ભહ. ભ, ભા, ભી, ભી, ભૂ, ભૂ, બે, ભઈ, ભો, ભૌ, ભમ, બહ. હજી એકવાર બોલવું છે? સરસ. ભ, ભા, ભી, ભી, ભૂ, ભૂ, ભે, ભઈ, ભો, ભૌ, ભમ, ભહ.
મ, મા, મી, મી, મુ, મુ, મે, મૈ, મૌ, મૌ, મમ, મહ. ફરી પાછું બોલશું. લખ્યું બધાએ? મ, મા, મી, મી, મુ, મુ, મે, મૈ, મો, મૌ, મમ, મહ. મ, મા, મી, મી, મુ, મુ, મે, મૈ, મો, મો, મૌ, મમ, મહ. ય, યા, ઈ, ઈ, યુ, યુ, યે, યૈ, યો, યૌ, યમ, અહ, યહ. ચાલો ફરીથી બોલશું. લખ્યું બધાએ? હા, સુંદર અક્ષરે લખવાનું છે. ય, યા, ઈ, ઈ, યુ, યુ, યે, યૈ, યો, યૌ, યમ, યહ. ફરીથી. ય, યા, ઈ, ઈ, યુ, યુ, યે, યૈ, યો, યૌ, યમ, યહ. ફરીથી. ય, યા, ઈ, ઈ, યુ, યુ, યે, યૈ, યો, યૌ, યમ, યહ. બરાબર? ફરીથી ર. ર, રા, રી, રી. હવે આ રૂ કેવી રીતે લખવાનો છે આપણે? આમ લખશું? કેવી રીતે કીધું તું? રૂ, રૂ. આ રીતે આપણે લખતા નથી. કેવી રીતે લખશું?
રુ રુ, રે રઈ, રો રૌ, રમ રહ. ફરીથી બોલશું. ર રા રી રી, રુ રુ, રે રઈ, રો રૌ, રમ રહ. ર રા રી રી, રુ રુ, રે રઈ, રો રૌ, રમ રહ. ચાલો, આજે આપણે ક્યાંથી જોઈ ગયા? ધથી. ધથી લઈને ર સુધી બધાએ શું કરવાનું છે? બોલવાનું છે. પેલા આપણે શું જોઈ ગયા? ફળના નામ. ફળના નામ પણ બધા બોલવાના છે. હા, અને સાથે સાથે બારાખડી પણ રાગથી ગાવાની છે, તો તમને ફટાક દઈને આવડી જશે. આવડી ગઈ છે ને બધાને બોલતા? મજા આવે છે ને બોલવાની? ચાલો, તો આજનો આપણો અહીંયા આપણો લેક્ચર શું કરીએ છીએ? પૂરો કરીએ છીએ. ઓકે, નમસ્કાર.